જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું Hamir Baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. ઘણા મને એવું કહેતા હતા કે તારે કોઈ બેનું નથી. આજ મને હાથ હાથ બેનું મળી. કેટલી? ચારણની હાથ બેનું મેં બેન બનાવી. હગી બેનું હાથ હો. એને ભાઈ હતો એ એક્સપાયર થઈ ગયો અને એને પપ્પા નથી, એની મમ્મી છે અને એ જામનગરના હે. હાથ બેનુંને મેં બેન બનાવી, પણ હું સોશિયલ મીડિયામાં એના ફોટા નહીં મૂકું, કેમ કે હમીર બારાડીની બેન સોશિયલ મીડિયામાં ના હોય, અમારે મર્યાદા હોય. આજે મને ખુશી છે અને હું રાખડી દેખાડું તમને. આ રાખડી, આ રાખડી બેનની જોઈ લેજો. રાખડી હમીર બારાડીની હાથ બેનું, સૌથી નાની ખોડલ. અને મેં બધી બેનુંનો વચન આપીને આવ્યો હાથે હાથ બેનુંને કે તમારો ટોટલ ગમે ત્યારે, તમારો ગમે ત્યારે ખર્ચો ઉપાડવાની જવાબદારી હમીર બારાડીની, જેદી જરૂર પડે તેદી. એનો હગો ભાઈ હતો એક્સપાયર થઈ ગયો ને પપ્પા હે નહીં. હાથે હાથ બેનુંને મેં બેનું બનાવી છે. આ રાખડી, આ રાખડી હાથે હાથ બેનું હો. ચારણની દીકરીઓ હાથ બેનું હમીર બારાડીની છે. એને બધી બેનું મારા માથે હાથ મૂક્યો હો. મને બહુ દયા, આમ અંદરથી એટલું મને દુઃખ થયું કે આવાય દુનિયામાં કોઈની પરિસ્થિતિ હોય. ભલે એ નાનું ઝૂંપડું હતું પણ બહુ મજા આવી મને. નાનું ના કહેવાય, એ તો આયું કહેવાય, મારી માં કહેવાય બધી. અને એ બેનું હાથે હાથ બેનુંની રાખડી આવી ગઈ છે હમીર બારાડી પાસે. હવે હમીર બારાડી શું બ્રાન્ડ બને જોજો તમે. તો હવે કોઈ દી કહેતા નહીં કે હમીર બારાડી તાર હગી કોઈ બેન નથી કે કાકાની દીકરી બેન નથી. મારે કોઈ બેનું નથી ને, હાથ બેનું થઈ મારી. કેટલી? ચારણની હાથ બેનું મારી બેન બની. આઈની રાખડી જોવો તમે. હાથ બેનું, હાથ બેનુંનો ભાઈ બહેનો હમીર બારાડી આજે. બધાના બધા ખર્ચા ઉપાડવાની જવાબદારી મારી આખી જિંદગીના. મામેરા કરિયાવરથી માંડીને એને જી જો જેદી જરૂર પડે તેથી હમીર બારાડી એ બેનું માટે છે. અત્યારે લાઈવ આવવાનું કારણ હજી આજ હું હે રવિવાર, હાથ બેનુંનો ભાઈ બહેનો હમીર બારાડી, મને બહુ આનંદ છે. અને એ બેને મને રાખડી બાંધી દીધી હાથે હાથ બેનું. એ નાનો એવો નેહડો હતો, હગો ભાઈ હતો એ ભગવાને લઈ લીધો અને એના પપ્પા નથી. તો હવે હમીર બારાડી એનો મા બાપ બધું છે, એનો ભાઈ, બરોબર.
વિચાર કરો, આજે હમીર બારાડીની હાથ હાથ બેનું છે, એને કોઈ દી આંચ નહીં આવવા દો એ બેનુંને. એ બેનુંની આખી જિંદગી કોઈ દી એને તકલીફ નહીં પડવા દો. મારા બાપમાં ફેર જોઈ બેનુંને તકલીફ પડે ને તો એના માટે જીવ આપી દે હાથે હાથ માટે. જીવ જોતો હોય ને હમીર બારાડીનો, આયરના પેટનો ની જીવ ના દઉં તો હાથે હાથ બેનુંને જીવ દઈ દે જેથી જરૂર પડી લડી. એને મૂંઝાનું ના હોય. મારી બેન હોય ને કઈ જોવાનું ના હોય ને. હાથ બેનું ચારણ હો, હાથે હાથ જારી રાખડી. ફોટો પાડ્યો મેં, વિડીયા બનાવ્યા, પણ એ મૂકવાના નથી, મર્યાદા હોય એની. બરાબર. ઘણા મને મેણા મારતા, તારે કોઈ બેનું નથી. આજ હાથ બેનું હોય હમીર બારાડીને હાથ. રેડી? સાંજે આવું છું લાઈવ 10 વાગે. હાથ બેનુંનો ભાઈ બહેનો ચારણની હાથ બેનું, બહુ આનંદ છે મને. ચલો, જય દ્વારકાધીશ.